નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના રાજુલા પંથકનો જોખમી રીતે ઓવરલોડ ભરેલ વાહનનો વિડિયો વાયરલ થયો છે. રાજુલાના પીપાવાવ પોર્ટના ફોરવે લાઇન પરથી ઓવરલોડ ભરેલ એક ટ્રક બેફિકરાઈથી પસાર થઈ રહ્યો છે. ઓવરલોડ ભરેલા ટ્રક ચાલકે ટ્રાફિકના નિયમોનો ઉલાળ્યો કર્યો છે. જો RTO દ્વારા ટ્રાફિક નિયમનની કામગીરી કરવામાં આવતી હોય તો પછી આ રીતે બેફામ ઓવરલોડ ટ્રકો કેમ ચાલે તે પણ સવાલો ઉઠી રહ્યા છે. શું આ ટ્રક ચાલક ઉપર કાયદાકીય કાર્યવાહી થશે ખરી? ઓવરલોડ ભરેલ ટ્રકનો વિડીયો પીપાવાવ પોર્ટ ફોરવે લાઇનનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો હાલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.